જે લોકો કપડા પહેર્યા વગર સ્નાન કરે છે એ દરેક લોકો આ વિડિયો ચોક્કસ જોવે નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન તમારા બધાનો ફરીથી એક નવા વિડિયોમાં સ્વાગત છે મિત્રો આજના આ વિડિયોમાં અમે તમને એક વાર્તા દ્વારા જણાવીશું કે કપડા પહેર્યા વગર સ્નાન કરવાવાળા લોકો સાથે શું થાય છે તો ચાલો મિત્રો

કારણ કે અધુરું જ્ઞાન વિનાશકારી સાબિત થાય છે અને ક્યારે પણ કોઈના માટે લાભદાયક સાબિત થતું નથી અને માતા લક્ષ્મીના જે પણ ભક્ત સાચા દિલથી આ વિડિયોના કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખીને આ વિડિયોને લાઈક કરીને અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરે છે તેમના જીવનમાં હંમેશા સુખ શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે તેમનું ઘર માતા લક્ષ્મીના આશીર્વાદથી

ભગવાન વિષ્ણુએ કહ્યું કે ગંગામાં તો એ જ શક્તિ છે પણ આ લોકોએ પાપનો નાશ રે એવી પવિત્ર ગંગામાં સ્નાન કર્યું નથી તો પછી તેઓ તેનો લાભ કેવી રીતે મેળવી શકે લક્ષ્મીજીએ આશ્ચર્ય સાથે કહ્યું કે જ્યારે બધા સ્નાન કરીને તો જઈ રહ્યા છે અને તેમના શરીર પણ હજુ સુકાયા નથી ભગવાન વિષ્ણુએ કહ્યું કે આ લોકો માત્ર પાણીમાં ડૂબકી લગાવીને જ આવી રહ્યા છે હું કાલે તમને એનું રહસ્ય સમજાવીશ બીજા દિવસે ખૂબ જ ભારે વરસાદ શરૂ થયો શેરી કાડવ ભરેલી હતી એક પહોળા રસ્તા પર એક ઊંડો ખાડો હતો અને ચારે બાજુ કાડવ ઢગલો થઈ ગયો હતો આ સમયે ભગવાન વિષ્ણુએ તેમની દિવ્ય લીલાની શરૂઆત કરી અને તેમણે એક વૃદ્ધ માણસનું રૂપ ધારણ કર્યું અને જાણી જોઈને ખાડામાં પડી ગયા જાણે કે કોઈ માણસ ચાલતા ચાલતા ખાડામાં પડી ગયો હોય અને પ્રયાસ કરવા છતાં બહાર ન નીકળી શકતો હોય અને ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીને પણ આ લીલામાં સામેલ કર્યા તેમને લક્ષ્મીજીએ કહ્યું કે તમે ખાડા પાસે બેસી જાઓ અને તમે જોર જોરથી બોલવાનું કહ્યું કે મારા વૃદ્ધ પતિ અચાનક ખાડામાં પડી ગયા છે કોઈ તેમને બચાવો મારા પતિ ભૂલથી અચાનક આ ખાડામાં પડી ગયા છે કોઈ શુદ્ધા આત્મા કૃપા કરીને તેમનો જીવ બચાવે અને સાથે ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીજીને એમ પણ સમજાવ્યા કે જ્યારે કોઈ મને ખાડામાંથી બહાર કાઢવા તૈયાર થાય તો તેને આ પણ કહેજો કે મારો પતિ સંપૂર્ણપણે નિષ્પાપી છે મારા પતિએ આજ સુધી કોઈ પણ પાપ કર્યું નથી ફક્ત તે જ તે વ્યક્તિ તેમને બહાર કાઢશે

અને સુંદર યુવતીને આમ બેઠેલી જોઈને કેટલાકના મનમાં પાપની ભાવના થઈ તો કેટલાકને ધર્મનો ડર લાગ્યો અને કેટલાક લોકોએ તો લક્ષ્મીજીને કહ્યું કે આ ગઢા ડોહાને મરવા દો તમે શું કામ આના માટે રડી રહ્યા છો અને કેટલાક દયાળુ ચારિત્રવાન માણસો હતા તેઓ તે યુવતીના પતિને આ ખાડામાંથી બહાર કાઢવા માંગતા હતા પણ લક્ષ્મીજીના શબ્દો સાંભળીને તે પણ અટકી ગયા તે લોકોએ વિચાર્યું કે આપણે ગંગામાં સ્નાન કરીને તો આવ્યા છીએ તો શું થયું જીવનમાં આપણે ઘણા પાપ કર્યા છે આપણે આખરે પાપી છીએ બીજાની મદદ કરવામાં આપણે પોતે બળીને રાખ થઈ જઈએ તો એટલા માટે આ વૃદ્ધની મદદ કરવાની હિંમત કોઈનામાં ન હતી ઘણા લોકો આવ્યા અને ઘણા લોકોએ પૂછ્યું અને ચાલ્યા ગયા સાંજનો સમય થયો ત્યારે ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીજીને કહ્યું શું આવ્યું કોઈ સાચા હૃદયથી થી ગંગામાં સ્નાન કરવા નીકળ્યો લક્ષ્મીજીએ તેમને પણ એ જ વાત કહી અને આ વાત સાંભળીને તે યુવાન હૃદય કરુણાથી ભરાઈ ગયું તેણે ભગવાન વિષ્ણુને બહાર કાઢવાની તૈયારી કરી ત્યારે લક્ષ્મીજીએ તેને રોક્યો અને કહ્યું કે ભાઈ જો તું સંપૂર્ણપણે નિષ્પાપી છો તે આજ સુધી કોઈ પાપ કર્યું નથી તો જ મારા પતિને સ્પર્શ કરજે નહીતર તું બળીને રાખ થઈ જઈશ તે જ સમયે કોઈ પણ બીક વગર અને દ્રઢ નિશ્ચય સાથે તે યુવાને દેવી લક્ષ્મીને કહ્યું કે હે માતા તમે મારા પાપી હોવા પર શંકા કેમ કરો છો તમે જોઈ શકતા નથી કે હું હમણાં જ ગંગા સ્નાન કરીને પાછો આવ્યો છું શું ગંગામાં ડૂબકી લગાવ્યા પછી પણ આપણામાં કોઈ પાપ રહે છે ખરું હું અત્યારે જ તમારા પતિને બહાર કાઢું છું યુવાને ઝડપથી વૃદ્ધ માણસને ખાડામાંથી બહાર કાઢ્યો આ પછી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી તેમના સાચા રૂપમાં પ્રગટ થયા તેમને આ યુવાનને દર્શન અને આશીર્વાદ આપ્યા ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીજીને કહ્યું કે આટલા બધા લોકોમાંથી

આ પછી ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીજીને કહ્યું કે હવે હું તમને એવી દસ બાબતો વિશે જણાવીશ જે વ્યક્તિ સ્નાન કરતી વખતે આ દસ બાબતોનું ધ્યાન રાખે છે તે ક્યારેય દુઃખી થતો નથી તેમના ઘરમાં મા લક્ષ્મીનો વાસ હંમેશા રહે છે અને તેમના ઘરમાં અપાર સુખ સમૃદ્ધિ આવે છે તેમનો આખો પરિવાર ખુશીથી રહે છે ત્યારે માતા લક્ષ્મીજીએ કહ્યું કે હે ભગવાન

અને માતા લક્ષ્મી ખૂબ જ ધ્યાનથી સાંભળે છે આ પછી ભગવાન વિષ્ણુ કહે છે કે આ દસ બાબતો કહ્યા પછી હું તમને બીજી એક મહત્વપૂર્ણ વાત જણાવીશ કે જે લોકો નિર્વસ્ત્ર રહીને સ્નાન કરે છે તેમના માટે આ ખૂબ જ મહત્વપૂર્ણ છે તો હે દેવી લક્ષ્મી તમે આ વાત ખૂબ ધ્યાનથી સાંભળજો પછી વિષ્ણુ ભગવાન બોલવાનું શરૂ કરે છે મિત્રો વિષ્ણુજી કહે છે કે સ્નાન કરવાથી શરીર સ્વસ્થ રહે અને મનમાં પ્રસન્નતા રહે છે સ્નાન કરવાથી ચહેરાની ચમક અને શારીરિક આકર્ષણ પણ વધે છે જો નિત્યક્રમ દરમિયાન કેટલીક બાબતો ધ્યાનમાં રાખવામાં આવે તો આધ્યાત્મિક કરતા વધુ લાભ મેળવી શકાય છે સ્નાન કરતી વખતે આ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે તેમાં સૌથી પહેલી બાબત એ છે તે સ્નાન કર્યા પછી વ્યક્તિ શુદ્ધ બને છે અને પૂજાપાઠ વગેરે જેવા બધા જ કાર્યો કરવા માટે યોગ્ય બને છે તેથી દરેક લોકોએ સવારે જ સ્નાન કરવું જોઈએ આ સિવાય શાસ્ત્રોમાં કહેવાયું છે કે સવારે સ્નાન કરવાથી પાપોનો નાશ થાય છે અને પુણ્ય પ્રાપ્ત થાય છે મિત્રો એવું કહેવાય છે કે સવારે સ્નાન કરનારાઓ આસપાસ નકારાત્મક ઉર્જાઓ ફરકતી નથી તેથી સવારે સ્નાન કરવું યોગ્ય છે આ ઉપરાંત શાસ્ત્રોમાં કહેવાયું છે કે સ્નાન કરવાથી આ સાત ગુણો પ્રાપ્ત થાય છે સુંદરતા ચમકતા વાળ પવિત્રતા આયુ આરોગ્ય અને વિચારોની સ્પષ્ટતા અને બુદ્ધિ જ્યારે વ્યક્તિ બીમાર પડે છે ત્યારે ફક્ત માથા નીચેથી જ સ્નાન કરવું જોઈએ અને ઘીના કપડાથી એટલે કે ભીના કપડાથી શરીરને સાફ કરવું જોઈએ અને એ એક પ્રકારનું સ્નાન જ કહેવાય છે મિત્રો સવારનો પ્રકાશ દેખાય તે પહેલા સ્નાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે આ ઉપરાંત તેલ લગાવ્યા પછી અને શરીર પર માલિશ કર્યા પછી નદીમાં સ્નાન કરવાની માન્યતા રહેલી છે મિત્રો નદીમાંથી બહાર આવીને કિનારે શરીર સાફ કરવું અને પછી નદીમાં ડૂબકી લગાવવી વધુ સારું છે જે ઘાટ પર કપડાં ધોવામાં આવે છે તેનું પાણી અશુદ્ધ માનવામાં આવે છે ત્યાંથી થોડે દૂર સ્નાન કરવું જોઈએ અને મિત્રો શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ગંગા માતા કહે છે કે જ્યાં પણ કોઈ વ્યક્તિ સ્નાન કરતી વખતે મને યાદ કરશે હું ત્યાં તે પાણીમાં આવીશ નદીમાં અગિયાર કે એકવીસ ડૂબકી લગાવવી સારી છે આ પછી ભગવાન વિષ્ણુએ કહ્યું કે હવે હું તમને એવા લોકો વિશે જણાવીશ જે નિર્વસ્ત્ર સ્નાન કરે છે કારણ કે હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં દરેક વસ્તુ માટે કેટલાક નિયમો બનાવવામાં આવ્યા છે આમાનો એક નિયમ સ્નાન સંબંધિત છે અને મિત્રો એવું માનવામાં આવે છે કે દરેક લોકોએ શાસ્ત્રોના નિયમોનું પાલન કરવું જ જોઈએ જેથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહે અને માતા લક્ષ્મી પ્રસન્ન થાય ખરેખર આપણા શાસ્ત્રોમાં ઘણી બધી વાતો લખાયેલી છે જેનું આપણે સદીઓથી પાલન કરી રહ્યા છીએ પરંતુ તેના કારણો વિશે આપણી પાસે હજુ પણ સંપૂર્ણ માહિતી નથી

અને તેઓ તમામ નિર્વસ્ત્ર હતા ત્યારે બાળ કૃષ્ણએ ગોપીકાઓના બધા જ કપડા છુપાવી દીધા તે સમયે જ્યારે બાળ કૃષ્ણએ તેમના કપડા છુપાવી દીધા અને ગોપીઓએ તેમના કપડા પાછા લેવાની વિનંતી કરી ત્યારે જ ભગવાન શ્રી કૃષ્ણએ તેમને સમજાવ્યા કે કપડા પહેર્યા વગર સ્નાન ન કરવું જોઈએ આ જળના દેવતા વરુણ દેવનું અપમાન કરે છે તેથી તમને સલાહ આપવામાં આવે છે કે નિર્વસ્ત્ર સ્નાન ન કરો જો તમે સ્નાન કરતી વખતે એવું વિચારો છો કે બંધ રૂમમાં કોઈ તમને જોઈ રહ્યું નથી તો તે ખોટું છે કારણ કે ભગવાન તમને દરેક જગ્યાએ જોઈ રહ્યા છે અને જો તમે નિર્વસ્ત્ર સ્નાન કરી રહ્યા છો તો તે મુખ્યત્વે જોડના દેવતા वरुण દેવનો અપમાન કરવા જેવું છે નિર્વસ્ત્ર સ્નાન કરવાથી તમે પાપી બની શકો છો અને આર્થિક અને શારીરિક નુકસાન થઈ શકે છે

શરીરમાંથી બહાર નીકળી જાય છે અને આ ફક્ત તમારા શરીરને જ નહીં પરંતુ તમારા મન અને મસ્તિષ્કને પણ અસર કરે છે મિત્રો ગરુડ પુરાણ અનુસાર જ્યારે તમે સ્નાન કરો છો ત્યારે તમારા પૂર્વજો તમારી આસપાસ હાજર હોય છે જો તમે નિર્વસ્ત્ર સ્નાન કરો છો તો પછી તમે પિતૃ દોષથી પીડાઈ શકો છો આવા સ્નાન કરવાથી તમારા પૂર્વજો સંતુષ્ટ થતા નથી અને તેનાથી ઘરમાં પિતૃદોષ ઉત્પન્ન થઈ શકે છે મિત્રો નિર્વસ્ત્ર સ્નાન કરવાથી પૂર્વજો ક્રોધિત થાય છે સુખ સમૃદ્ધિ અને શાંતિનો નાશ થાય છે તેથી તમારે ક્યારેય પણ નિર્વસ્ત્ર સ્નાન ન કરવું જોઈએ પુરાણો અનુસાર પાણી પૂર્વજોને ભાગ સ્વરૂપે જાય છે અને નિર્વસ્ત્ર સ્નાન કરવું એ પૂર્વજોની સામે કપડા વગર સ્નાન કરવા જેવું માનવામાં આવે છે